ક્યારે બદલાશે સમાજની માનસિકતા? માતાની સામે જ પિતાએ દીકરીની કરી હત્યા. નમસ્કાર, Gujarat Tak ના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. 21મી સદીમાં સમાજને શર્મસાર કરતી ઘટના એ ખેડામાં સામે આવી છે. કળિયુગી પિતાએ પુત્ર મોહમાં પોતાની 7 વર્ષની દીકરીને કેનાલમાં નાખી મોતને ઘાટ ઉતારી. કળિયુગી પિતાની કાળી કરતૂત જોઈએ રિપોર્ટમાં. ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં વાઘાવત નર્મદા કેનાલ પાસે બનેલી આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. શરૂઆતથી પુત્રની ઈચ્છા ધરાવતા પિતાને પોતાની બંને પુત્રી પસંદ ન હતી. આખરે તેમણે 7 વર્ષની મોટી પુત્રીને મોતને ઘાટ ઉતારવા કારસો રચી દીધો. આરોપી વિજય સોલંકી તેની પત્ની અંજના અને 7 વર્ષની મોટી પુત્રી ભૂમિકાને મોટરસાયકલ પર દીપેશ્વરી માતાના મંદિરે દર્શન માટે લઈ ગયો. ઘરે પરત ફરતી વખતે રાતના 8 વાગ્યાની આસપાસ આરોપી વિજયે કપડવંજની વાઘાવત સરહદ પરથી પસાર થતી નર્મદા નહેર પર વાઘાવત પુલ પર પોતાની મોટરસાયકલ અચાનક ઊભી રાખી. વિજયે 7 વર્ષની દીકરીને જીવતી નહેરના ઝડપી વહેતા પાણીમાં ફેંકી દીધી. પતિનું અચાનક આ કૃત્ય જોઈ પત્ની અંજના ત્યાં જ ભાંગી પડી. એ જ સમયે તેના પતિ વિજયે તેને ધમકી આપી કે જો તે આ વિશે કોઈને કહેશે તો છૂટાછેડા આપી દેશે.
એ કઈ બધો જમવા આવ્યો પેલા. પછી થોડી વાર થઈ ને એકલો બાઈક બગડેલું હતું, એ બાઈક હોશ કરાવીને પછી એ કે ને મારા ઘરવાળા કે આપણે દીપેશ્વરી દર્શન કરવા જઈએ, પૂનમ હતી ને એટલે એટલા વાગે અહીંથી નવરા થઈને જ્યાં ને તો ઘેર એકલો બાઈક હોશ કરાવવા ગયા. પછી બાઈક હોશ કરાવીને સીધો અમે પૂનમે ગયો અને તો દર્શન કરી ના કરી કશું નહીં જ. મને તો પેલી એ માતાજી આમ જોવાય નહીં દીધી બસ એમ કરીને પછી તરત પાછો અને એટલી ઝડપી લઈને નાઠો ને કે ઉતાવળમાં ટોકો આમ ચાંદનો પ્લાન હોય ને એમ જ બસ. અને ઘેર આવીને પછી ઘેરે નહીં એ પેલા પલે ઊભું રાખ્યું. એક પલે ખાસું આમ આમ પલ પેલા એક વખત અમે કોક મરી ગયેલું જોયું.
કયા પુલે?
ઈ કન અમે ઈ એવા પલે પછી ખાસી વાર ઊભું રાખ્યું. પછી મને આમ એ પલે બીક લાગી, ચમ ઊભું રાખ્યું એમ, એમ તાજી જઈએ એમ હવે જઈએ એમ તાજી તો હોરી તેમ જ. પછી આ ઉપર નાખીએ ને એ બા પલે આવ્યા. પછી એ બા પલે ઊભો રહી અને મારા હાથમાં ઠેલો પાછો, એ કે હે ને મારી છોકરી કમ મારા મોમાન ઘેર જતું રહું હે. તે મૂકું અત્યારે રાત પર જઈએ તે કે આમ રાતે નહીં જવું આપણે એમ કરીને પાછો કીધું હારું ઘેર જતો રહીએ. ખાસી વાર પાસે આ પલે ઊભી રાખી, ફરથી ઊભી રાખી દીધી. પછી મેં કીધું ચમ ઊભી રાખી દીધી ફરથી નહીં કર.
પછી કે ખાલ ચડી જઈએ પગે મને એમ. એ ખાસી વાર આમ આમ જ કરી ગયો. પછી ઈથી આ છોકરી તો ચી બાજુ, મને તો એ જ ખબર કે તારે એમ એ ઊભી ચમ રાખી. પછી આ છોકરી ચી બાજુ મને ખબર નહીં. પછી એના હાથમાં લઈ લીધી તરત. અને પછી એ મારા ઘરવાળાએ આમ હાથમાં લીધી અને પછી થેલો એકલો મારા હાથમાં.
કોના હાથમાં લીધી?
અને પછી આમ પછી તો મને એ ખબર જ ના હોય ને કે હું રમારે. પછી ફેંકવા લીધી. એ તો આપણું મસ્ત તાનું કર, હું કરવાનું એ વ્યક્તિના મગજમાં હોય આપણને શું ખબર. પછી આમ આમ ફેંક્યા પછી મેં એક આમ જોઈ રહી હું ખાસી વાર, તરત જોવા જઈ અને ખસી ગયો ખાસો ખાસી છેક દૂર જતો રહ્યો પાછા. અને હું જોઈ રહ્યું એટલે હું જ દેખાવ ને એમ કેમેરામાં તો એમ. પછી મેં પાછી ખાઈ ગઈ નહીં, મારા પગ પાછળથી અદ્ધર કરી દેતો. પછી બાઈકો વાળા બે હતા ને, એ લોકો મેં એક ખાસું આમ અહીંયા આવો કાકા, મારી જોડે આવ, પણ કોઈ ના આયા. એ લોકોએ બાઈકો પાછી વાળી દીધી, બે બાઈકો કેવું કોક હતું. પછી આને મને હાથ પકડી દીધો આમ ને મને હું એ પરવા અંદર પરવાની જતી મૂકું ડેમ હોય ને તે કોક પકડીને આમ પકડી તો રે થોડીક વાર. પણ પછી મને વિચાર આવી ગયો કે એટલા પાણી મને કોણ કાઢશે એમ, તો પછી રવા દીધી એટલે
એટલે ક્યાં ક્યાં ઊભા ક્યાં રહ્યા હતા તમે?
પલે છે. બીજે પછી કઈ નહીં ઊભું રાખી, એ પેલા પલે ઊભું રાખીને પછી બીજા પલે ઊભું રાખી.
પછી તમે ઘેર આવતા રહ્યા?
પછી છોકરી પડી ગયા પછી આ મને બાઈક પર બેસી જ જાતી એમ. પછી હું પૂછતી પૂછતી જાય, હું તમે આવું ચમ કર્યું ચમ કર્યું, પણ મને કશું કીધું ના. અને બધા પછી ફોન પેલા કે ફોનમાં રિચાર્જ નહીં આવે એક અઠવાડિયેથી એમ.
એટલે તમારા જે ઘેરવાળા છે એમને જ ફેંકી દીધી અંદર?
હા, બીજું તો કોઈ હતું નહીં.
દીકરીનો મૃતદેહ વાઘાવત કેનાલના પાણીમાંથી મળી આવ્યો. લાશ મળ્યા બાદ અંતરસુબા પોલીસે તપાસ હાથ ધરી હતી. પતિ વિજયે પત્ની પર દબાણ કર્યું હતું કે દીકરીના મૃત્યુનું કારણ માછલી બતાવવા લઈ જતા હતા ત્યારે દીકરી હાથમાંથી પડી જતા તેનું મોત નીપજ્યું છે તેમ કહેવા જણાવ્યું. તે સમયે પત્નીએ પતિના ડરથી આવું નિવેદન આપ્યું, જે બાદ પત્ની અંજનાબેને હિંમત ભેગી કરી પોતાના ભાઈઓને આખું સત્ય કહી દીધું. ત્યારે આખી ઘટના પ્રકાશમાં આવી. પરિવારના સમર્થનથી અંજનાબેને પોતાના પતિ વિજય સોલંકી વિરુદ્ધ આંતરસુબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.
આદર્શંબા પોલીસ સ્ટેશનમાં જે ઘટના બનેલી છે એ 10 તારીખે રાત્રે આશરે 8 વાગે બનેલી છે અને એમાં જે વાઘાવત ગામવાળું નર્મદાનો જે બ્રિજ છે એ જગ્યાએ આજે માલવણ ગામના જે આરોપી છે વિજયભાઈ, એમના દીકરી 7 વર્ષની ભૂમિકા અને એમના પત્ની અંજનાબેન, એ લોકો માતાજીથી દર્શન કરીને પરત આવતા હતા અને 8 વાગે જે દીકરી છે એ માછલી બતાવતા હતા અને એ દરમિયાન હાથમાંથી છટકીને નીચે પડી ગઈ એ મુજબની જાહેરાત એ લોકોએ પોલીસ સ્ટેશન ખાતે આપેલી અને દીકરીનું ડેડ બોડી નદીમાં કેનલમાંથી મળી આવેલું અને આગળ અનનેચરલ ડેથ દાખલ કરી અને જે કંઈ કાયદેસર કાર્યવાહી કરવાની થતી હતી એ તમામ કાર્યવાહી પીઆઈશ્રીએ કરેલી.
પરંતુ એમના જે નાના નાની છે એમના આક્ષેપ એવા હતા, એમને એવી શંકા હતી કે આ જે વિજયભાઈ છે એમણે એમની જે દોહિત્રી છે એને પાણીમાં ફેંકી દીધેલી છે. એટલે ડીવાયએસપી અને પીઆઈને સૂચના આપવામાં આવેલી અને એ લોકોએ અંગત રસ લઈ આ જે કપલ છે વિજયભાઈ, એમના પત્ની અંજનાબેન, એમના જે અંજનાબેનના માતા પિતા છે, તમામ જોડે ડિટેલમાં વાતચીત કરી, ડિટેલમાં ઇન્ટ્રોગેશન કર્યું અને અંજનાબેને ત્યારબાદ ગઈકાલે એ વાત કબૂલી અને જાહેરાત આપી કે એમના પતિ જે છે એમને જ એમની દીકરીને કેનલમાં ફેંકી દીધી હતી. અને આ બાબતના કારણો જાણવા માટેનું જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે અંજનાબેને જણાવ્યું કે એમને ઓલરેડી બે દીકરી હતી, એક દીકરી હતી અને ત્યારબાદ બીજી દીકરી પણ થઈ, એ 3 વર્ષની છે. એટલે એમના પતિ વારંવાર એમને માનસિક ટોર્ચર કરતા હતા, એમને દીકરો જોઈતો હતો અને દીકરી બાબતમાં સતત અંજનાબેનને માનસિક ટોર્ચર કરતા હતા અને ઘણી વખત આ બાબતમાં એ પોતાના પિયરે પણ ગયેલા છે. ત્યારબાદ જે 10 તારીખનો બનાવ બન્યો એમાં આ વ્યક્તિએ બ્રિજ ઉપર પોતાની દીકરીને લઈ અને ત્યાંથી જ સીધી ફેંકી દીધેલી અને અંજનાબેને જ્યારે વિરોધ કર્યો ત્યારે અંજનાબેનને એને એવી ધમકી આપેલી કે જો તું કોઈને કહી દઈશ આ બાબત તો હું તને છૂટાછેડા આપી દઈશ. એટલે એ ડરને મારી અંજનાબેને થોડોક ટાઈમ સુધી કોઈને કીધેલું નહીં, પરંતુ ત્યારબાદ પોલીસે પણ વિગતવાર પૂછપરછ કરતા અંજનાબેને વિગત જણાવેલી છે અને આરોપી જે વિજય છે એની પૂછપરછ કરતા એને પણ કબૂલાત કરેલી છે અને અંજનાબેને ફરિયાદ આપેલી છે અને મર્ડરનો ગુનો દાખલ કરી અને જે આરોપી વિજય સોલંકી છે એમની ધરપકડ કરેલી છે અને હાલ અમારા જે આતરસુંબા પીઆઈ છે એ ડીવાયએસપીના સુપરવિઝન હેઠળ તપાસ કરી રહ્યા છે. અંધશ્રદ્ધા કે બીજી કોઈ બાબત તો ધ્યાને નથી આવેલી, પણ મૂળ બાબત આ એક જે છે કે છોકરા અને છોકરી વચ્ચેનો ભેદભાવ સામાજિક રહે છે, આવી બાબત હોવી જ નહીં જોઈએ. ખૂબ જ કરુણ ઘટના છે અને બે દીકરી હતી તેમાંથી એક દીકરીનો આ રીતના એક મતલબ જઘન્ય કૃત્ય કહી શકાય એ પ્રકારનું કૃત્ય એના પિતાએ કરેલ છે અને હાલ એના પિતા જે આરોપી છે એ પોલીસ કસ્ટડીમાં છે. આમાં તમામ પ્રકારના પુરાવા મેળવવાના પ્રયત્નો ચાલુ છે. હાલ અમારી પાસે જે નજરે જોનાર સાક્ષી છે, જે દીકરીના મધર અને આરોપીના પત્ની, એમણે પોતે ફરિયાદ આપેલી છે. એ સિવાય એના જે પરિવારજનો છે એ લોકોને અમે અલગ અલગ રીતે પૂછપરછ કરી રહ્યા છીએ, પરંતુ હાલ અમારી પાસે મુખ્ય પુરાવો જે ફરિયાદીએ નજરે જોયેલ છે બનાવ એ છે. અન્ય પુરાવો મેળવવાની તજવીજ ચાલુ છે.
સમગ્ર ઘટના અંગે પોલીસે ગુનો નોંધીને આરોપી વિજયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ સમાજમાં પુત્ર પ્રાપ્તિની ઘેલછા અને દીકરીઓ પ્રત્યેના ભેદભાવને ફરી એક વખત ઉજાગર કર્યો છે. ખેડાથી સંવાદદાતા હેતાલી શાહનો રિપોર્ટ.